એ પ્રિન્ટ મારે જીગર, પ્રિન્ટ પ્રિન્ટ twenty five twenty six.
સૈન્ય માટેની આકરી તાલીમના આ દ્રશ્યો જોઈને કદાચ આપ એવું માની લેશો કે આ કવાયત કોઈ સૈનિક શાળામાં ચાલી રહી હશે, કેમ કે સેના માટે જરૂરી હોય તેવી તમામ તાલીમ આ યુવાનો અહીં લઈ રહ્યા છે. અહીં યુવાનોના પગનું જોમ તેમની દોડમાં જોવા મળી રહ્યું છે, તો અહીં કસાયેલા સ્નાયુઓવાળા યુવાનો પુલઅપ્સ અને એવી બીજી અનેક પ્રકારની કસરતો કરી રહ્યા છે. અદ્દલ સૈનિક શાળામાં ચાલતી કવાયતના દ્રશ્યો કોઈ સૈનિક સ્કૂલના નહીં, પરંતુ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મોટી ફાફણી ગામમાં જોવા મળી રહ્યા છે અને આ યુવાનોને તાલીમ આપી રહ્યા છે ફફણી ગામના એક સૈન્યવીર જીતુભાઈ વાજા. કહેવાય છે કે સૈનિક ક્યારેય નિવૃત્ત થતો નથી. તે રજા પર હોય તો પણ તેનું મન તો માભૂમની રક્ષાના ચિંતનમાં જ વ્યસ્ત હોય છે. તે સરહદ પર હોય કે પછી સિવિલિયન વિસ્તારમાં, માતૃભૂમિની સેવા ગણાય તેવી એક પણ તક ચૂકતો નથી. હાલ તેની સાબિતી ફાફણી ગામના પનોતા પુત્ર અને સૈનિક એવા જીતુભાઈ વાજા પોતાના કર્મયોગ દ્વારા આપી રહ્યા છે. હા, ફાફણી ગામના જીતુભાઈ વાજા ભારતીય સેનામાં ફરજ બજાવે છે. હાલ તેઓ એક મહિનાની રજા પર પોતાના વતન ફાફણી ગામે આવ્યા છે, પરંતુ તેઓ આનંદ પ્રમોદમાં રજા વ્યતીત કરવાના બદલે સેનામાં ભરતી થવા ઈચ્છુક ગામના યુવાનોને તાલીમ આપવામાં પોતાનો સમય ફાળવી રહ્યા છે. આથી ગામના યુવાનોમાં ઉત્સાહનો સંચાર બેવડાઈ ગયો છે.
કે જીતુભાઈએ પોતાની રજાના અને ફરવાના દિવસો અને કુટુંબમાં વિતાવવા માટેના દિવસોને પોતે અમારા ઉપર અમારા ઉપર છે એ લોકોએ કુરબાન કરેલા જ સમજવા પડે, કેમ કે પોતાના જે અઠ્યાવીસ દિવસની છુટ્ટી મળે એના માટે એ લોકોએ પોતાનો કિંમતી સમય અમારા માટે ફાળવ્યો, એ માટે અમે ખૂબ જ આભારી છીએ. અને દિવસ દરમિયાન પણ જે કોઈ પરીક્ષા વિશે માહિતી હોય એ પણ અમને શેર કરતા હોય છે. બંને ટાઈમ જો કે અમને મહેનત તો કરાવે છે, સાથે સાથે પરીક્ષાલક્ષી કોઈ પણ માહિતી હોય અને આગળની ભરતી માટે કઈ કઈ રીતે તૈયારી કરવી અને કઈ જગ્યાએ શું કરવું એ બધું માર્ગદર્શન અમને યોગ્ય રીતે આપે છે.
અમને ખબર પડે કે આર્મીમાં કેવું છે. અત્યારે અમે તો ગયા નથી આર્મીમાં, જે ભાઈ આર્મીમાં છે પોતાની છુટ્ટીમાં આવ્યો છે, મતલબમાં અમને એનો ટાઈમ આપે છે, અમે એ ટાઈમને લાભ લઈએ છીએ. ત્યારે જે જીતુભાઈના પ્રમાણમાં તેનું ટાઈમિંગ છે સાડા પાંચ વાગે આવી જવાનું સવારમાં, સાંજના છ વાગે આવી જવાનું અને એક કલાક કન્ટિન્યુ મહેનત કરવાની છોકરાઓ પર. ને બત્રીસ છોકરા કન્ટિન્યુ આવે જ છે અત્યારે અમારી સાથે.
મોટી ફાફણી ગામના ફૌજી જીતુભાઈ વાજા છેલ્લા સાત વર્ષથી ભારતીય સૈન્યમાં ફરજ બજાવી રહ્યા છે. હાલ તેઓ અરુણાચલ પ્રદેશ ચીન બોર્ડર પર ફરજ બજાવે છે. તેમને એક માસની છુટ્ટી મળતા વતન મોટી ફાફણી ગામે આવ્યા છે, પરંતુ વતન આવ્યા બાદ તેમણે સ્થાનિક યુવાનોમાં સૈન્યમાં જોડાવાનો જુસ્સો જોયો અને આરામ કરવાના બદલે તેમણે સૈન્યમાં જોડાવા ઈચ્છુક યુવાઓને આકરી તાલીમ આપવાનું શરૂ કરી દીધું. હાલ તેઓ અગ્નિવીર યોજના હેઠળ પ્રારંભિક કસોટીમાંથી પાર કરવા માટે યુવાનોને રનિંગની ખાસ તાલીમ આપી રહ્યા છે, કેમ કે અગ્નિવીર માટે પાંચ પોઈન્ટ પાંચ મિનિટમાં સોળસો મિનિટની દોડ પૂરી કરવી અનિવાર્ય છે. આથી તેઓ યુવાઓને સૈન્ય શિસ્ત સાથે વિવિધ પ્રકારની કસરતો કરાવી રહ્યા છે. સાથે જ તેઓ સ્થાનિક યુવાનોને અગ્નિવીર યોજનાનો લાભ લેવા અપીલ પણ કરી રહ્યા છે.
પહેલાં હું તો ડેઈલી રનિંગ કરવા નીકળતો, તો એ લોકો એક દી કહેતા કે અમને પણ રનિંગમાં ફેલ થાય તો થોડુંક માર્ગદર્શન આપો. તો પછી મેં એ લોકોને કીધું કે તમે એક દિવસ મારી સાથે ભાગવા આવો, હું ટાઈમ not કરું. તો ટાઈમ not કર્યો તો સોળસો મીટરમાં સો સાડા સો મિનિટ જેવું થતું. પછી ડેઈલી મારી સાથે પ્રેક્ટિસ કરતા, એ લોકો ખુદ પણ મહેનત કરતા, તો ઇમ્પ્રૂવ કરીને અત્યારે પાંચ ચાલીસ સુધી, મતલબ એક મિનિટનો ગેપ આપી દીધો. તો અત્યારે આર્મીની ભરતી આવે તો એમાં સોળસો મીટરમાં પાંચ મિનિટ ને વીસ સેકન્ડમાં ગઈ લોકો. તો અહીંયા મેદાનની તૈયારી રીતે કરાવી કે પાંચ મિનિટમાં જો અહીં પાસ કરી લે તો એને અહીંયા ભાગવા માટે આસાન રહે, કેમ કે અહીંયા રોડ ખુલ્લો હોય, ભાગે કેટલા વીસથી ત્રીસ છોકરા, તો એને ગ્રાઉન્ડ ફૂલ મળે. ને ત્યાં ભરતીના સમય શું છે, બસો ત્રણસો છોકરા હોય તો ભાગવામાં થોડીક મુશ્કેલી પડે. તો અહીંથી લોકો મહેનત એ રીતે પ્રમાણે કરાવીએ કે પાંચ મિનિટમાં પૂરું અહીં કરી લે તો અહીંયા પાસ થઈ શકે કમસે.
તાજેતરમાં જ કેન્દ્ર સરકારે બહાર પાડેલી અગ્નિવીર યોજનામાં જોડાવા માટે ગુજરાતના અને ગામના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જીતુભાઈ વાજા જેવા સૈનિકોનો આ સમર્પણ ભાવ બિરદાવવા લાયક તો છે જ અને સાથે સાથે અનેક લોકો માટે પ્રેરણારૂપ પણ છે. Rohit Barad, V T V news, Gir Somnath.